જય ગિરનારી મિત્રો, આવી ગયા છે ફરીથી એક વખત જુનાગઢની અંદર આપણે સ્વસ્તિક food હબની અંદર, કે જ્યાં અમને ઘણી બધી ફાસ્ટ ફૂડની વેરાયટી, Street Food ખાસ કરીને જેને આપણે ખાસ કરીને ગુજરાતી અને સૌરાષ્ટ્રના લોકો પસંદ કરે છે, તો આમાં ઘણી બધી વેરાયટી અહીંયા આપને ખાવા માટે અને ટેસ્ટ કરવા માટે મળી જશે.
હવે આવ્યા ગ્રાહક, હાલો વાંધો નહીં, ગ્રાહક આવી ગયા ને ખાટલો ઓલા મોમોસ ને
તો આવો આપણે સ્વસ્તિક ફૂડની અંદર ટેસ્ટ કરી અને એમનો રિવ્યુ લઈએ.
મોમોસ બનાવશું એટલે.
સ્વસ્તિક ફૂડના મિત્રો સાથે આપણે વાતચીત કરીએ. આવો.
ઘૂઘરા બનાવો, ઘૂઘરા બનાવો,
અહીંયા સ્વસ્તિક ફૂડની અંદર શું શું વેરાયટી તમે આપો છો, શું શું બનાવો છો?
હા, ને દાબેલી બનાવે છે, વડાપાવ બનાવે છે, સ્ટીમ ઢોકળા, મકાઈ, પછી બર્ગર, પછી પકોડા, પફ, ઘૂઘરા, આ બધું બનાવે.
ઓકે, દાબેલી, વડાપાઉં, બર્ગર, પફ, ઘૂઘરા, સ્ટીમ ઢોકળા,
સ્ટીમ ઢોકળા,
મોમોસ,
મોમોસ, હા,
મોમોસ,
અમેરિકન મકાઈ.
અમેરિકન મકાઈ,
અમેરિકન મકાઈ. ઓકે, અને અહીંનું ટાઈમ ટેબલ શું છે?
બર્ગર.
કોઈને તમારે ત્યાં આવવું હોય તો?
સવારે નવ વાગ્યાથી રાતે બાર વાગ્યા સુધી.
સવારના નવથી રાતના બાર વાગ્યા સુધી
ઓકે, સવારે નવ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી કન્ટિન્યુ કોઈ પણ વ્યક્તિ અહીંયા તમે જે બનાવેલી આઈટમ બધી કોઈ પણ વ્યક્તિ આવીને ખાઈ શકે છે.
ખાય.
નવથી લઈને બાર વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
ચાલો ચાલો
તો તમારી એક આઈટમ ઘૂઘરા બનાવીને અમે ટેસ્ટ કરાવો એટલે અમે અમારા દર્શક મિત્રોને રિવ્યુ આપીએ કે શું તમારી.
ચાલો બતાવ.
અને આપનું સ્વસ્તિક food હબ કઈ જગ્યાએ છે, અહીંનું સરનામું શું છે?
આનું સરનામું છે આપણે મધુરમ બાયપાસ ગેટની બાજુમાં, ગેટની સામે, મધુરમ બાયપાસ સામે, ગિરનાર ખમણની બાજુમાં, ગિરનાર
મધુરમ બાયપાસ ગેટની સામે, મધુરમ બાયપાસ ગેટની એક્ઝેક્ટ બાજુમાં, ગિરનાર ખમણની બાજુમાં સ્વસ્તિક food હબ.
બાજુ. હમ.
શું છે મોટા ભાઈ વડાપાવનું? વડાપાવ નથી છે.
બરાબર, થોડીક.
અચ્છા, નથી. પકોડા? અમે પકોડા છે, પકોડા, ઘૂઘરા છે, ઢોકળા, મકાઈ. બોલો કાકા. એ બધે ભેગા છે. અને શું છે પકોડાનું? વીસ રૂપિયા. બાજુવાળા ભાઈ હોય.
આવો મિત્રો, આપણે ઘૂઘરાને ટેસ્ટ કરીને જોઈએ.
એ વાડીએ મસાલો.
હા, ઓલા બેન શું થતું? હવે અંદર કસ્ટમર છે, જવું હોય તો આમ ખાલી આમ, બરાબર ચાલુ થાય પછી તમે.
તો મિત્રો, અહીં મેં ઘૂઘરાનો ટેસ્ટ કર્યો, એકદમ
અને નાનું આવે, આપણે મોટું બનાવે.
ઘણા ઘણા કસ્ટમર મને હા.
ક્રિસ્પી, ફ્રેશ અને ચટપટા, જે આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રની જનતા પસંદ કરે છે એ પ્રકારનો ખૂબ જ સારો ટેસ્ટ તમને અહીં ખાવા માટે મળી જશે. તો ગમે ત્યારે જો તમે જુનાગઢના વતની હો તો સ્વસ્તિક food અને ની મુલાકાત લ્યો અને જુનાગઢમાં આવો ત્યારે અહીંની મુલાકાત ચોક્કસથી લેજો. જય ગિરનારી.